નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનીશ. ગુજરાત કારોબારમાં આપનું સ્વાગત છે. વાત છે ઉમરગામ તાલુકાના સંજાણની. સંજાણમાં આવેલી બેંક ઓફ બરોડા સરકારી બેંક છે, એટલે લાલિયાવાડી હોય જ, એમાં કોઈ નવીનતા નથી. ઘણા અરજદારોને આ બેંકની અંદર વ્યવસ્થિત જવાબો ન મળવાની ઘણી ફરિયાદો ઉઠતી હોય છે. પણ શું કરે અરજદાર, કોની પાસે જાય? બેંકના કર્મચારીઓનો ચહેરો જોશો તો તમને અંદર જવાની ઈચ્છા નહીં થાય અને જ્યારે પૂછવા જશો ને ત્યારે એક અલગ જ એટીટ્યુડથી એમનો જવાબ મળતો હોય છે. આ બનાવ બન્યા બાદ હું એટલા માટે આ સ્ટોરી કરી રહ્યો છું કે બેંકના કર્મચારીઓ પણ સુધરે અને આવા જે કર્મચારીઓ છે જે કામમાં બરાબર ધ્યાન નથી આપતા એ લોકોની થોડીક અક્કલ ઠેકાણે આવે અને એમના ઉપલા અધિકારીઓ એમની પર કંઈ કડક કાર્યવાહી કરે, તેની એક અમારો એક આવો જ ઉદ્દેશ છે. વાત છે સંજાણની જે બેંક ઓફ બરોડા છે. અમારા કેમેરામેન તમને બેંક પણ બતાવી રહ્યા છે. આ બેંક ઓફ બરોડા છે તે તમને સંજાણમાં જોવા મળી રહી છે. સંજાણની આ બેંક ઓફ બરોડા છે જે હંમેશા અવારનવાર અહીંયા ચર્ચાનો વિષય બનતી હોય છે. ઘટના શું હતી, તમારા મનમાં અહીં સવાલો ઊભા થતા હશે. ઘટના એવી છે કે ગઈકાલે રજની કરીને એક બેન અહીંયા આવેલા હતા. એમને 7-8 દિવસ પહેલા એક અહીંયા ચેક મૂકેલો હતો, બેંક ઓફ બરોડાનો ચેક હતો, પણ એ ચેક ક્લિયર નહોતો થયો. આપણે એ બેન પર રૂબરૂ અમને અહીંયા અવેલેબલ છે, એમની પાસેથી જાણીશું વિગત આપણને કે ખરેખર શું ઘટના હતી, શું બનાવ એમની સાથે બન્યો છે. પછી આપણે આગળની ચર્ચા કરીએ. બંધ.
मैं रजनी गोस्वामी बात कर रही हूँ। मैंने यहाँ पे 7 दिन पहले चेक डाला था बैंक ऑफ बड़ौदा का, और जिस ब्रांच का डाला है वो दाहोद में है, वो भी बैंक ऑफ बड़ौदा का ही चेक है। बट मैं 7 दिन बाद यहाँ पर आई और मैंने पूछा तो इन्होंने जवाब दिया कि यहाँ से नहीं होगा। और इससे पहले भी हुआ है कि 3-4 बार आई हूँ, लेकिन ये लोग यही बोलते हैं कि यहाँ से नहीं होगा, कुछ कार्रवाई नहीं होगी, और सीधे से बात भी नहीं करते हैं। लेकिन उसके बाद फिर अनिश भाई पत्रकार है, उनको बुलाया और मैनेजर से बात करवाई, तो मैनेजर ने कहा कि यहाँ पे चेक हो जाएगा क्लियर। बट इनका व्यवहार ऐसा ही है हर समय, अब जब भी आते हैं।
आपको किसने मना किया उनका नाम?
सुष्मिता बहन जो चेक क्लियर करते हैं उनका काम यही है, बट वो हमेशा ऐसे ही बात करते हैं कि अच्छे से बात नहीं करना, चाहे पढ़े लिखे हो या ना हो, सबसे एक ही लैंग्वेज में बात करते हैं। तो इनके लिए कड़क से कड़क कार्रवाई की जाए और ऐसा दोबारा ना हो, इसके लिए कुछ कड़क इलेक्शन लिया जाए इनके ऊपर।
જે પ્રમાણે અરજદાર રજની સાથે વાત કરી, એમની સાથે જે ઘટના બની હતી ને એ ઘટના સમજવા જેવી હતી. 7/5ના રોજ એમને ચેક અહીંયા ડિપોઝિટ કરવા માટે આવેલા હતા, એ સ્લીપ એમને આપવામાં આવી હતી અને જ્યારે એ 7-8 દિવસ પછી બેંકમાં આવીને પૂછે છે કે મેડમ ચેક ક્લિયર થયો કે નહીં, ત્યારે એવો જવાબ મળે છે કે નથી થવાનો ક્લિયર અને ક્લિયર નહીં થાય.
પણ એ જ વાત જ્યારે એના સિનિયર અધિકારીઓ પાસે વાત કરવામાં આવે છે ત્યારે લોકો એમ કહે છે કે ક્લિયર થઈ જશે. તો શું આ મેડમ અહીંયા ટાઈમપાસ કરવા માટે બેસે છે? એમની જિમ્મેદારી નથી કે શું નિર્ણય લેવાના? ચેક ક્લિયરન્સ માટે એમને એ વખતે નહોતું પૂછવું જોઈતું હતું કે અધિકારી કે સાહેબ, ચેક ક્લિયર થશે કે નહીં થાય? ત્યારે અમે લોકો પૂછવા જઈએ ત્યારે અમને એમ કહે છે, તમે સાહેબને પૂછી લો. તો તમે શું પૂછવા નતા જઈ શકતા એમની પાસે? કે તમારી ફરજમાં નથી આવતું? તમે પગાર શાનો લો છો? તમે પગાર લો છો એ લોકોના કામ કરવાનો, તમે લોકોને સર્વિસ આપવાનો પગાર લો છો. ખાલી ખુરશીમાં બેસીને ટાઈમપાસ કરવાનો તમે પગાર નથી આપવામાં આવતો તમને ત્યાં. આ સુસ્મિતાબેન જે બી નામ છે એમનું XYZ, એ મેડમનો વ્યવહાર ખૂબ જ ખરાબ છે. એમની સામે તાત્કાલિક બેંક ઓફ બરોડા સંજાણની અંદર જે પણ કર્મચારીઓ છે, જે પણ ઉપલા અધિકારી, મેનેજર લોકો છે, એ કડક વલણ અપનાવે અને તપાસ કરે એ જરૂરી બન્યું છે. કે આજે ચેક આટલો દિવસથી તમે નથી ક્લિયર કરતા, એ પણ સામે બંને અકાઉન્ટ બેંક ઓફ બરોડાના જ છે. એવું નથી કે એક અકાઉન્ટ કોઈ બહારની બેંકનું છે કે બીજી થર્ડ પાર્ટી બેંકનું છે. બંને બેંક ઓફ બરોડા બેંકના અકાઉન્ટ છે. આ તો નાનો અમાઉન્ટ છે 15,000નું, મોટા અમાઉન્ટ બી જ્યારે આવતો તો લોકો આ રીતે જ વેટ કરાવશે. અહીંયા કર્મચારીઓ પ્રત્યે જે વિશ્વાસ હોય છે ગ્રાહકોનો, એ બની રહે એ માટે કર્મચારીઓ ધ્યાન આપવું જરૂરી છે. આજે બેંક ઓફ બરોડામાં કેમ ધીમે ધીમે ગ્રાહક ઓછા થતા જાય છે? રીઝન આ જ છે કે તમારા કર્મચારીઓ વ્યવસ્થિત જવાબ નથી આપતા. કેમ પ્રાઇવેટ બેંકમાં તાત્કાલિક કામ થાય છે? ગવર્મેન્ટ જોબ મળી ગઈ છે એટલે આરામથી કામ કરવાનું. આ બાબતે ધ્યાન આપે ઉપલા અધિકારીઓ, તાત્કાલિક આ મેડમ પર તપાસ બેસાડે અને આવું કેવી કેટલી વાર બન્યું છે એ પણ ધ્યાન દોરે અને આવું બીજી વાર ન બને તે ખાસ જરૂરી છે. હું છું અનીશ શેખ, GUJARAT KAROBAR, ઉમરગામ.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.